બદલાતા વાતાવરણમાં ગળાની સમસ્યાથી આ રીતે મેળવો છુટકારો. બે વાતાવરણ ભેગા થવાથી ગળામાં થવા લાગે છે દુખાવો. આ ચાર ઘરેલું ઉપાયોથી મળશે તરત જ આરામ. આ રીતે કરો એ વસ્તુઓનું સેવન. ગળામાં ઠંડુ કે ગરમ લાગવાથી ઇન્ફેક્શન થઈ શકે છે. આવી સ્થિતિમાં થોડી ઘરગથ્થુ વસ્તુઓને અજમાવીને ગળાના ઇન્ફેક્શનથી છુટકારો મેળવી શકાય છે. આજના આ વિડીયોમાં આપણે કેટલાક ઘરગથ્થુ ઉપચારો વિશે જાણીશું, જે ગળાની સમસ્યા માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. આજકાલ હવામાન ક્યારેક ઠંડુ તો ક્યારેક ગરમ બની જાય છે. ક્યારેક સૂર્ય ચમકે છે તો ક્યારેક વરસાદ શરૂ થઈ જાય છે. આવી સ્થિતિમાં ખૂબ ઠંડુ ખાધા પછી તે ગળાને પકડે છે. જો તમને ગળામાં દુખાવો થવા લાગ્યો હોય અથવા ગળામાં ખરાશ કે ઇન્ફેક્શન થયું હોય તો આ ઉપાયની મદદથી તમે ગળાની સમસ્યામાંથી રાહત મેળવી શકો છો. તો ચાલો જાણીએ એ અસરકારક ઘરગથ્થુ ઉપાયો વિશે, જે ગળાની બધી જ સમસ્યાઓને કરી દેશે દૂર. 1. મીઠાના પાણીથી કોગળા કરવા. મીઠાના પાણીના કોગળા કરવાથી ગળાના ઇન્ફેક્શનથી રાહત મળે છે. એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લો અને તેમાં મીઠું મિક્સ કરો. મોંમાં આ પાણીથી કોગળા કરો. ગળાનો દુખાવો ઓછો થવા લાગે છે. ગળાને શાંત કરવા માટે બેકિંગ સોડા વોટર પણ પી શકાય છે. તેનાથી મોઢાના બેક્ટેરિયા પણ દૂર થાય છે. મીઠાના પાણીથી તમે દિવસમાં 4થી 5 વખત કોગળા કરી શકો છો. 2. હળદરવાળું દૂધ. હળદરવાળું દૂધ ગળાની સમસ્યામાં પણ રાહત આપવામાં મદદ કરે છે. તેમાં બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ ગુણો હોય છે, જે ગળાના ચેપને ઘટાડવામાં અસરકારક છે. 3. આદુની ચા. આદુની ચાને મધમાં ભેળવીને પીવાથી પણ ગળાને આરામ મળે છે. આદુના નાના ટુકડા કરો અને 1 કપ ગરમ પાણીમાં 1 ચમચી મધ ઉમેરો. આ પાણીને ગાળીને ચાની જેમ પીવો.
4. મધ અને લીંબુ. ગરમ પાણીમાં મધ અને લીંબુ મિક્સ કરીને પીવાથી પણ ગળામાં આરામ મળે છે. 1 કપ ગરમ પાણીમાં મધ અને લીંબુનો રસ નાખીને ધીમે ધીમે આ પાણીને પીવો. વિટામિન સીના ગુણો રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં અસરકારક છે. 5. લવિંગ અને તજની ચા. લવિંગ અને તજની ચા પણ ગળાના ઇન્ફેક્શનને દૂર કરવામાં ફાયદાકારક સાબિત થાય છે. 1 કપ પાણીને ગરમ કરવા મૂકો અને તેમાં તજ અને લવિંગના થોડા ટુકડા ઉમેરો. 10થી 15 મિનિટ ગરમ થયા બાદ તેને ગાળીને પી લો. મિત્રો, બદલતા વાતાવરણમાં થતી આ નાની તકલીફને તમે એલોપેથી દવા લેવાને બદલે ઘરે જ ઘરગથ્થુ ઉપાય કરીને દૂર કરી શકો છો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.